ત્રિભીર વિમુક્ત, વિમુક્તનો અર્થ એવો છે કે એનો ઈરાદો એવો હારો કરવો કે એ દોષો આપણને પરાભવ કરે એવું પ્લેટફોર્મનો છે અગાઉથી. કદાચને વ્યવહારમાં આવી ગયું હોય તો એને રિજેક્ટ કરી નાખો. એટલે તમારે એવું કીધું કે પોતાના સંબંધીનો વારંવાર જોગ થતો હોય તો ત્યાં ન રહેવું, એવું મારે કીધું. આમાં હોતે એવું કીધું કે બે ભાઈઓ સાધુ હોય, એક મોટો હોય ને એક નાનો હોય, ઓલો નવો હોય તો નવાને ઓલા સેવામાં ન રાખવો એને. ભલે અહીં તો બધે એક બે કુટુંબ છોડીને આવ્યા છે, કુટુંબ છોડીને આવ્યા છે, હવે કઈ એને નોખો કુટુંબથી ભાગીને વયો જાય એવું નહીં, પણ આને સેવામાં ન રાખો, એ હાજા માંદો હોય તોય. એવું આપણે શાસ્ત્રોમાં છે, એવું પ્લેટફોર્મ ન છે એવું. આ તો ઓલી બે ભાઈ હોય તો અમુકની પૂંછડે ગાંઠ વાળી હોય તો એક આમ હાલે તો ઓલો ઢળાય ને ઓલો આમ હાલે તો ઓલો ઢળાય, એટલે એ તો હાથે કરીને મરે છે. એવું તો આ ખાલી એકની વાત કરી, પણ દરેકના પ્લેટફોર્મ છે એવા ન સેવ અગાઉથી. અને પછી લડવું, પછી લડાઈ પણ કરવી, એનો અર્થ એવો નથી કે લડાઈ ન કરવી, પછી લડવું તો એને ભગવાન સહાય કરે. તો એનો અર્થ એવો છે કે એ તેર વિમુક્તા ત્રિભીર ન રહી, નકર કોઈ મુકાઈ જાય ને પછી ભગવાનને રસ્તે હાલે એવું તો ક્યાંથી શક્ય હોય. આચરંતે આત્મના શ્રેય, આનાથી મુક્ત થઈ અને પોતાના કલ્યાણનો પ્રયત્ન કરવો એવું કર્યું. અને તતો યાતિ પરામ ગતિ, તો ભગવાન કીધું કે એ પૂગી જાય, ભગવાન પાસે પોગી જાય આવું કરે તો. પણ એનો ઈરાદો જ એવો હોય કે ભગવાનને રસ્તે તો હાલી છે પણ આ હોતે થોડોક લાભ લઈ લે, તો એ ગોથા ખાઈ જાય, એ ભગવાનને રસ્તે નહીં પોરે પોગે.
એ લડાઈ એ લડાઈ કરતાં કરતાં ગોથું ખાઈ જાય તો એનો ઈરાદાની કમી છે એટલી કે
નબળાઈ કહેવાય. પછી તો મહારાજે તો જાજુ એવું કીધું કે સેવવું નહીં એવા લડાઈ કરતા કરતા ગોતું ખાઈ જાય. ગોતું ક્યારે ખાધો હોય? પ્લેટફોર્મ સેવ્યું હોય ત્યારે. લડાઈ કરતા કરતા, એટલે એનો અર્થ એવો છે કે એનો ચોખ્ખો ઈરાદો હજી થયો નથી. ઈરાદો હોય તો અગાઉથી ભાગે, ભગવાનના માર્ગમાં તો દૂરથી ભાગે એ સુરવીર ગણાય.
ખાબકે એ પામર ગણાય. એવું લોકમાં એવું હોય કે આમ છેટા ભાગે તો એ ઓલા આમ કે ઓલા બીકણ ગણાય, એ સુરવીર ન ગણાય. હામાં હાલે તો સુરવીર ગણાય. ભગવાનના માર્ગમાં એવું નહીં, અગાઉથી ભાગે એ સુરવીર. સુખદેવજી જન્મતાની હારે ઓરનો પછેડો ખંભે નાખીને ભાગ્યા, ઓરનો પછેડો કાઢવાય ન દીધો. કાઢવા વાળાનો ગુણ બહુ આવી જાય તો, એટલે ખંભે નાખીને ભાગ્યા. એટલે સુખદેવજી જેવા બીજા કોઈ સુરવીર ગણાના નહીં. સુખદેવજી જેવા જે સુરવીરોનું નામ હોય, નિષ્કુળાનંદ સ્વામી કીધું કે એને ચૂંદડી ઓઢી, સુખદેવે સુખે સુખદેવે ઓઢીને જડ ભરતે ઓઢી ગયા વૈરાગ રૂપી ચૂંદડી. એટલે એના વખાણ કર્યા. ગોતું ખાઈ જાય છે એનું અગાઉથી આપણે ગોતું ખા આમાં ગોતું ખાવાની સંભાવના છે અને એને ન સેવ્યું હોય તો તો ન ખાય. ગોતું ખાઈ જ જવાનું એવું કઈ જરૂર નથી એમ, પણ એને ડાઉટ લાગ્યો કઈ ગોતું ખપાઈ જાય તો અગાઉથી જ બંધ કરી દીધું હોય તો એ ગોતું ન ખાય. એટલે અંતરમાં આપણે સંશોધન કરવાનું કે એવું કાંઈ થઈ જતું હોય તો એને સ્ટોપ કરી દેવાનું, રિજેક્ટ કરી દેવાનું. અને પ્લેટફોર્મ આપણને મદદ કરે એવું, કદાચ ને આપણે નબળા હોય તો જેમ નબળા પ્લેટફોર્મ હોય છે એમ સારા પ્લેટફોર્મ હોતી હોય છે. એ નબળો હોય તો એ બળિયો થઈને ભગવાનને રસ્તે હાલી જાય. આ બોલો હાલે એવો નથી તોય હાલે, નબળો પ્લેટફોર્મ હોય તો. એટલે સારા પ્લેટફોર્મ હોય, નબળા પ્લેટફોર્મ, પસંદગી જ સારા પ્લેટફોર્મની કરે. તો ગુણાતીતાનંદ સ્વામી મહારાજ કે બધા મંડળ બાંધો અને જેને જ્યાં મળતું આવે ત્યાં બેહો, એવું કરે. એટલે મહારાજ પછી બધી હવને મળતું જ્યાં જ્યાં આવતું હતું ત્યાં બેસી ગયા બધા. એટલે ગુણાતીતાનંદ સ્વામી આત્માનંદ સ્વામીના મંડળમાં જઈને બેઠા. એટલે મહારાજ ફરતા ફરતા આવ્યા અને મહારાજ ફરતા ફરતા કે કે તમે તો બ્રહ્માનંદ સ્વામીની ભેળા હતા ને, અહીં કેમ ભાઈ આવ્યા? એટલે ગુણાતીતાનંદ સ્વામી કીધું કે આત્માનંદ સ્વામી વ્રત છે, સેવા કરનારા કોઈ નથી, થોડાક આકરા છે, એટલે એ સેવા થાય એટલે હું અહીં આવ્યો છું એમ, સેવા થઈ. તો એનો અર્થ શું થયો?
એ નહીં, અગાઉથી પ્લેટફોર્મ એવું કર્યું કે આપણે ક્યાં આડાવડા હાલશું તો હાલવા નહીં દે, આપણે ક્યાં આડાવડા હાલશું તો આ હાલવા ન દે.
સારું પ્લેટફોર્મ.
એટલે ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે તો અમે તો સાત્વિક સેવા છે. વ્રજ્યાનંદ સ્વામી એને, સ્વરૂપાનંદ સ્વામી એને, કૃપાનંદ સ્વામી એને, આત્માનંદ સ્વામી એને, એને બધાની સેવા છે. અને નક્કીથી અગાઉથી જ એવું કર્યું છે કે આઈ નહીં તો આઈ, આઈ નહીં તો આઈ, ત્યાં જ જાવ. ગહારો લાવે, ગહારો આવે ત્યાં જાવ. ગહારો આવે ને ભાગતા હોય તો એનો અર્થ એ છે કે સારું પ્લેટફોર્મ ગોતે છે પોતાના અનુકૂળ, તો એને તો ગોથા તો ખાવાનો ને, ગોથા ન ખાય બીજું શું કરે?
કે આ કથાની સ્પષ્ટતા એટલી બધી સાંભળતા હોય તો એને સ્ટ્રોંગ ઈરાદો નથી થતો, એનું શું કારણ છે?
એટલે ઈરાદો તો કરવો હોય તો થાય, નહીં તો કઈ બધાની ઈરાદા તો આપણે કથાનું બોથ બોલાવી દઈએ તો આખું જગત ઈરાદો કરી લે. ઈરાદો તો પોતાને કરવો હોય તો થાય, નહીં તો ગમે એટલી કથાની બોથરાટી બોલે તો હું. અને ભગવાન આવ્યા, મહારાજ આવ્યા તો મહારાજને તો એવું હતું કે બધા ઈરાદા કરે કે અમારે અક્ષરધામમાં જવું, તો કોઈ બધાએ કર્યા? બધા કરે નહીં. ઈરાદો તો જે કરવો હોય, જેને મુમુક્ષુતા જાગે, જેને ભગવાનની ભૂખ લાગે તો એ ઈરાદો કરે. હજી ભૂખ જ ન લાગી હોય તો ખાવાનો ઈરાદો ક્યાંથી કરે? એ ગળામાંથી બારું નીકળતું જતું હોય છે સત્સંગ, તો એ ઈરાદો ક્યાંથી કરે? એની ભૂખ લાગવી જોઈએ. જેને ભૂખ લાગે એ એવો ઈરાદો કરે.
અત્યારે સેવાના યોગે અત્યારે સેવાના યોગે તો પ્લેટફોર્મ હાથમાં જ હોય, તો એમાં ઈરાદો આમ કે કઈ રીતે પ્લેટફોર્મ?
ઈરાદો એવો હોય કે બે જણા હારા આપણને રોકે એવાનો હેલ્પર રાખવા. આપણું સરાઉન્ડિંગ હોય ને, એ સરાઉન્ડિંગ આપણે નકરા ગીંગોડિયા જ ભેળા કરીએ અને આપણી હાયે હા કરે એવા ભેળા કરીએ તો આપણે લપસી. આપણને કોઈક રોકે એવા ભેળા કરીએ તો આપણને બીક લાગે કે ભાઈ આ મારા આપણે કરતા, એટલે આપણા કરતા કંઈક વધારે કેપેબલ હોય, ઓલા હોય, આપણને નબળાઈની જેનાથી બીક લાગતી હોય એવું સરાઉન્ડિંગ ઊભું કરીએ તો આપણે ક્યાં જઈએ? ભલે પ્લેટફોર્મ હોય તોય, પ્લેટફોર્મ હોય તોય પાંચ માણસો એવા રાખ્યા હોય કે એને આ નબળાઈ સારી ન લાગતી હોય, નબળાઈ ઘણી વખત નાના કે મોટા એવું તો નથી, બને તો ભગવાને તો એવું કીધું કે મોટાનો ઓલું રાખવું એમ, પણ નાનામાં કોકને નબળાઈ હારી ન લાગતી હોય એવા રખાય આપણી સરાઉન્ડિંગમાં, તો આપણે પડીએ નહીં. સરાઉન્ડિંગ જ એવું હોય કે આપણને કોઈ કે એવું ન હોય, આંગળી ચીંધે એવું હોય એને બધાને દૂર રાખીએ, અને ભફાકીઓ મારે એવા હોય એને બધાને આજુબાજુ રાખી, તો એ મરવાનો જ થયો હોય. એટલે ગમે ત્યાં આપણે આપણે આપણી સિક્યોરિટીનું પ્લેટફોર્મ ગમે તે અવસ્થામાં ઊભું કરી શકીએ આપણે, એવું ન હોય કે ન કરી શકીએ.
એતેર વિમુક્તનો મતલબ એવો નથી કે તે સંપૂર્ણ છૂટી ગયા પછી સાધન કરીશું, પરંતુ સાધકે ભગવત પ્રાપ્તિનો મુખ્ય ઉદ્દેશ્ય રાખીને એમનાથી છૂટવાનું લક્ષ્ય રાખવાનું છે. વર્ષો સુધી સાધનામાં લાગ્યા રહેવા છતાં પણ સાધકોને પોતાનામાં કોઈ વિશેષ પરિવર્તનનો અનુભવ થતો નથી કે વાસ્તવિક ઉન્નતિ નથી દેખાતી, તેનું મુખ્ય કારણ એ જ છે કે સાધન કરે છે પણ આ દોષો સાથેથી છેડો ફાડતા નથી.
અંદરથી છેડો નથી પાડતા, એના અંતરમાંથી એની હારે છેડો ફાટી જવો જોઈએ. એટલે ઓલાને નિરાશ થઈ જાય. બે જણા હોય ના કાલે ઓલા આપણે ઓલી મિટિંગ થઈ હતી, એટલે હાલો હાલો આમાં કાંઈ વળે એવું નથી આપણું, આમાં આપણું કાંઈ વળે એવું નથી. તે ઓલા માણસો એવું કીધું હોય કે હું તમારું કાંઈ વાળે નહીં એમ, પણ એ જાણી જાય કે આનો ઈરાદો આપણું કાંઈ વાળવાનો છે, એટલે ઈરાદો જાણી જાય. એમ આપણું કાંઈ વળે એમ નથી. અંતર શત્રુને મનમાંથી એમ થઈ જવું જોઈએ કે આમાં આપણું કાંઈ વળે એવું નથી, એને મનમાં એવું થવું જોઈએ. આપણે થોડી કૂણી લાગણી રાખતા હોય એના પ્રત્યે તો એ મૂકે નહીં કે મારું આમાં વળશે, જેદી તેદી વળશે આપણું, જેદી તેદી. મંત્રી એને ભગવાનને રામને રે ઓલો વાંધો વાંધો આમ કે આવ્યો એમ કે એને એનો સ્વભાવ જ એવો હતો, રામની હારે વાંધો તો કોઈને આવે નહીં એવો જ હતો એમ. અને એણે આ ઓલું રામના રાજ્યાભિષેકની તૈયારી થતી હતી તો એને કઈ કઈને જઈને કીધું કે હું તું બહુ આમ ઠેકડા મારે છે, તને ખબર છે કે આનો અર્થ શું થાય? આનો અર્થ એ થાય કે કૌશલ્યા છે તને દાસી રાખશે, તારા ભરતને દાસ તરીકે રાખશે, તમારે તો તારું જે આ દોમ દોમ સા આમ કે સત્તા છે એ તો બધી વહી જવાની. એટલે કઈ કઈ શું કીધું બીજી વાર આવી વાત કરી છે ને તો તારી જીભ ખેંચી લઈશ. તો મંત્રી છે હિંમત ન હારી ગઈ, કાંઈ વાંધો નહીં, એ હિંમત જરાય ન હારી, સેકન્ડ ટ્રાય કરે. એને ખબર છે કે આમાં મારું કામ થાય, એ પારખી ગઈ હોય. એ કૌશલ્યા પા ન એમ કરે, એ બીજા પા ન કરે, ભરત પા ગઈ જ નહીં, નકર દોડીને ભરત પા ન જવું જોઈએ. પણ એ પારખી ગયા નહીં, આનો ઈરાદો પારખી ગઈ કે આમાં આપણું કામ હાલશે. એટલે એને ત્રીજી ટ્રાય કરી, ચોથી ટ્રાય કરીને પાસ થઈ ગઈ. એટલે ઈરાદો છે એને ઓળખવો. હારા આપણે હારો ઈરાદો કરવો અને હારા ઈરાદાવાળા આપણી બાજુ બાજુમાં રાખવા. તો આપણે ભૂલ્યા હોય તો હારા ઈરાદાવાળા હોય એમ કે ભાઈ આમ ન કરાય, અથવા તો કહે નહીં, આપણેથી નાના હોય તો આપણને કહે નહીં, તો પણ એ ઇનડાયરેક્ટલી ઉપાય કરીને આને રોકે. અને મહારાજે એ જ કીધું ને કે ધન્ય નિર્મોહી મારા દાસ, એટલે મહારાજ એની ઉપર જ રાજી થઈ ગયા, ખાલી એના ઈરાદા ઉપર રાજી થયા હતા. કઈ વાત આજે વાત હાલતી હતી, કઈ બીજું કઈ કામ તો એક્ટિવ તો નતા થયા એમ, પણ ઈરાદા ઉપર મહારાજ રાજી થઈ ગયા, તમારો ઈરાદો બરાબર છે. નિર્મોહી ઈરાદો અને મોહિત ઈરાદો એમ મહારાજે એવું ને વિભાગીકરણ કર્યું. નિર્મોહી ઈરાદો છે અને મોહિત ઈરાદો છે. મોહિત ઈરાદો શું છે કે ગમે એમ કરીને ખાડામાં પડીએ એવું જ બધું આગળનું કરે, આપણે એવી બધી એરેન્જમેન્ટ કરે. તમે કહો છો ને કે માનો કે હાલો હું એકલો છું, મારી સત્તા બધી હાલે છે, તો હું શું એરેન્જમેન્ટ કરું? હારોથી ખાડો પડે, ખાડામાં હું ભૂહાકો મારું, એવું એરેન્જમેન્ટ કરું. અને આડા ફરે એવા હોય એને દૂર રાખું, આડા ફરે એવા હોય એને દૂર રાખું, અને ધક્કો દે એવા હોય એને પાસે રાખું. તો એ એરેન્જમેન્ટ કોને કરવાની હોય? હે, એ એરેન્જમેન્ટ આપણે જ કરતા હોય.